વાળી અત્યારે જે વીજ લાઈન રાપર તાલુકામાંથી પસાર થાય, એમાં ઉમિયા, કીડિયાનગર, સાંઈ, આ ઘણા બધા ગામો છે. હવે મૂળ વાત એ છે કે સાહેબ, ખેડૂતોનું કોઈ વળતર હજી નક્કી નથી કર્યું, ખેડૂતોનું શું વળતર આપશે, અને એ પ્લેટફોર્મોનું કામ ચાલુ છે. હાલે તો ખેડૂતોએ બધા જગ્યાએ કામ બંધ કરાવી દીધેલ છે અને મોસ્ટ ઓફ આમાં કામ સાહેબ ગૌચર જમીનમાં થાય છે. હવે એ કે આમ તો આપણા તાલુકામાં આમે બધી ગૌચરો જે તે વ્યક્તિઓ દબાવીને ખાઈ ગયા છે અને હવે થોડી ઘણી વધી છે, એ હવે આ કંપનીઓવાળા લઈ જાય ને પડતર જમીનો લઈ જાય. હવે ખેડૂતો તો સાહેબ દાયકાઓથી જેની સર્વે નંબર હોય એની બાજુનું પડતરની માંગણી કરીને બેઠા છે, પણ એમને મળી નથી ને આમને તરત મળી જાય. અને જ્યારે અમે ત્યાં સાહેબ ગયા એટલે એમને કીધું કે ખેડૂતોને વળતર શું આપશો, જે ખેડૂતોના સર્વે નંબરમાં જે વીજ પોલ આવે યાર, તો હવે એ લોકો એવું કહે છે કે ભાઈ અમે કલેક્ટર સાહેબ જંત્રી ભાવ નક્કી કરે ત્યારે અમે વળતર એમને આપશું જે હોય. એટલે ખેડૂતોને ખબર જ નથી કે શું વળતર આપશે. મતલબ કે હું બજારમાં ગયો ને ત્યાં કીધું કે ભાઈ મારે કોલગેટ જોવે છે ને કોલગેટ લઈને આવતો તો સરકાર હવે નક્કી કરે ત્યારે તને ભાવ આપી આનો. વસ્તુ આવી બની. હવે મારી જમીન છે સાહેબ, એનો ભાવ હું જ નક્કી કરવો પડું કે ભાઈ મારી જમીનમાં અદાણીએ કે રિલાયન્સ વાળાએ થાંભલો નાખવો છે તો એ જમીન મારા કને એને વેચાતી લેવી પડે.
કાયદેસરનું.
હવે એ સાહેબ ટેલિગ્રાફ એક્ટ કહીને કહે છે કે આ કાયદા મુજબ અમે આ કામ ચાલુ કર્યું છે, એ તો હાલમાં કાયદો અસ્તિત્વમાં જ નથી, બધા જાણે છે. અને વળતર એ કે નવા કાયદા મુજબ આવશે. એટલે આ બે ધારી તલવાર સાહેબ હાલે છે.
એમ
અને અઠવાડિયા અઠવાડિયા
હવે હું કહું કે મારે રિલાયન્સનું જે વનતારા રહ્યું એમાં મારે જગ્યા ખબર છે પાસઠ મીટર, અને હું એને જેટલા ભાવે લીધી એના કરતાં હું દસ ગણા જંત્રી ભાવ આપી દઈશ. કારણ કે આ કોઈ સાહેબ સરકારી પ્રોજેક્ટ તો છે નહીં કે કોઈ વિકાસનો પ્રોજેક્ટ છે, તો કે ખેડૂતોને કોઈ વાંધો ન હોય.
એમ એવું છે
અને એક તો વાગડ અને કચ્છ આખો વિસ્તાર અહીંયા સાહેબ હજારો પક્ષીઓ પશુઓ એનું રહેણાંક છે, ખાસ તો રાષ્ટ્ર પક્ષી મોરોનું. થોડાક સમય પહેલાં આપણે ખડીરમાં જોયું કે આ વીજ લાઈનોના લીધે કેટલાય પક્ષીઓના મૃત્યુ થયા અને આખી લાઈન જ કઢાવી નાખી. પછી તો ફરીથી પાછા આ પ્રોજેક્ટ ચાલુ થાય છે તો એવું નથી લાગતું કે આખો અહીંયાનો પ્રવાસન વિભાગ નષ્ટ થઈ જશે? એટલે મૂળ અમારી રજૂઆત એ છે કે સાહેબ ખાસ તો આ ખેડૂતોને વળતર એમનું નક્કી ના થાય. અહીંયા હવે વાંઢિયા જેવા અહીંયા આંદોલનો થાય એવું આપણે નથી કરવું કે વાંઢિયાના ખેડૂતો ઉપર દમન થાય એવું અહીંયાના ખેડૂતો ઉપર ન થાય, એટલે એના પહેલાં જ આ
અને એમાં એવું એ લોકો એ લોકો આવીને એમ કહે છે કે ટેલિગ્રાફ એક્ટ બે ઓગણીસો ને અઢારસો ને પંચ્યાસી ને આધારે સોળ અગિયાર કલમના આધારે એ લોકો નોટિસ બજવણી કરે છે, બરાબર? તો એલી ટેલિગ્રાફ એક્ટમાં એવું છે બે હજાર ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર ત્રણમાં એમ મેક્સિમમ અને વધારેમાં વધારે વળતર આપવું. એ લોકો એ નથી કંઈ કહેતા વળતરને કારણે, ખાલી એટલું જ કહે છે કે આ દેશ હિત માટે લાઈન. ટેલિગ્રાફ એક્ટ તો એવું કહેતો હતો કે આ દેશ હિત માટે જે લાઈનો નીકળતી હોય કે આપણે જે ટેલિફોનિક લાઈનો આન તે તે સમયે કાયદો એવી રીતે બનાવવામાં આવ્યો હતો, એ કાયદો એનામાં એના હેતુથી હતો. તો આ અત્યારે આ લોકો એ લોકો એ કાયદાનો ઉપયોગ કરીને ખેડૂતોને ડરા ડરાવવાની કોશિશ કરે છે. આ તમને નોટિસ આપી છે ને તમે આનો ખુલાસો આપો, ના કરો ને તે કરો, મતલબ જે હોય તે. પછી થોડાક સમય પછી પોલીસ ઇન્વોલ્વ થાય છે અને પોલીસ એને દબંગ કરે છે અને ખેડૂતો એનાથી ભયભીત થઈ અને કામ ચાલુ કરવા દે છે.
બહુ ખેડૂતોને બહુ દબાવે છે આ કંપનીઓ, જાણે ઈસ્ટ ઇન્ડિયા કંપની કેમ હોય એવું દમન ખેડૂતો સાથે કરે.
કોઈ કોઈ પણ લિમિટેડ કંપની છે સાહેબ, એ કોઈ પણ પ્રાઇવેટ વ્યક્તિની છે, તો ખેડૂતને ક્યારે પણ દબાવે નહીં. કેમ કે કોઈ વ્યક્તિઓ સરકાર નથી કે જરૂર કરીને કોઈ ખેડૂતના હિતને વિકાસ છે એમ. અમુક કોઈ વિકાસની વાત નથી, વ્યક્તિઓ ફાયદો છે હંમેશા, તો ખેડૂતને હેરાન ના થાય.
આયો આયો આયો, બીજા આયો આયો આયો.
ખેડૂતની ઈચ્છા વગર ખરેખર કાંઈ ન થવું.
હા, એ જ આપણો મૂળ પ્રશ્ન એ જ છે સાહેબ.
અને પાછું સાહેબ શું થયું?